નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ એક ચાર બે હજાર પચીસને મંગળવારના રોજ ઘઉંની હરાજી શરૂ થઈ ચૂકી છે અને ઘઉંની આવક અંગે વાત કરીએ તો ત્રણ હજાર નવસો ને બાસઠ કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આપને ઘઉંના બજાર ભાવ અપડેટ મળતા રહે. માર્ચ એન્ડિંગ પછીનો આજ પહેલો દિવસ છે ઘઉંનો. ચાલો જાણી લઈએ બજાર ભાવ.
નેવું એકાણું ત્રણ ચાર જીરો પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ ચાર રૂપિયા પાંચસો ને ચાર માં સરસ.
નવા લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને ચાર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે સારું છે ભાઈ, કલરમાં મીડિયમ છે. પાંચસો ને ચાર રૂપિયાના ભાવ થયા છે નવા લોકવન ઘઉંના, પાંચસો ને ચાર રૂપિયા.
ઉપર બે ત્રણ સાત સિત્તેર નેવું એકાણું બાણું ત્રણસો પંચાણું છન્નું અઠ્ઠાણું ત્રાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ આઠ રૂપિયા નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્ઠાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ત્રીસ ત્રીસ માં લખભાઈ શકે.
નવા ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને ત્રીસ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ટુકડા છે ભાઈ, દાણે એક સરખું છે, કલરમાં પણ સારું. પાંચસો ને ત્રીસ રૂપિયાના ભાવ, ચારસો છન્નું ટુકડા. ભાઈ નવા ટુકડા ઘઉં છે ભાઈ, ચારસો ને સિત્તેર રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો દાણે ઝીણા મોટું છે, કલરમાં પણ મીડિયમ છે, મીડિયમ ક્વોલિટી કરતાં નીચું. ચારસો ને સિત્તેર રૂપિયાના ભાવ નવા ટુકડા.
દસમાં અભિષેક.
નવા લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને દસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ દાણે સારું છે. પાંચસો ને દસ રૂપિયા નવા લોકવન ઘઉં.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર દસ પાંચસો દસ અગિયાર પંદર અગિયાર પાંચસો દસ દસ રૂપિયામાં બોલું ભાઈ હવે. હે દસમાં લખો એક.
પાંચસો ને દસ રૂપિયાના ભાવ થયા છે નવા લોકવનના. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ દાણે સારું છે. પાંચસો ને દસ રૂપિયાના ભાવ થયા છે. કલરમાં પણ સારું. પાંચસો દસ.
પંચાણું છન્નું અઠાણું અઠાણું છન્નું છન્નું મલકભાઈ ચોરાસ.
લોકવન ઘઉં છે ભાઈ, ચારસો ને છન્નું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી લોકવન ઘઉં છે ભાઈ, દાણે ઝીણા મોટું મિક્સ છે. ચારસો ને છન્નું રૂપિયાના ભાવ. ચારસો ને પંચાણું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. નવા ટુકડા ઘઉં છે ભાઈ, ચારસો ને પંચાણું રૂપિયા. દાણાની વાત કરીએ તો દાણે સારું છે ભાઈ. ચારસો ને પંચાણું રૂપિયા નવા ટુકડા ઘઉં.
બરોબર આઠ સાત નવ દસ અગિયાર નવ રૂપિયા નવમાં લખભાઈ અભિષેક.
લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને નવ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લ્યો ક્વોલિટી ભાઈ, દાણે સારું છે ભાઈ, કોક કટકી છે. પાંચસો ને નવ રૂપિયાના ભાવ થયા છે નવા લોકવન ઘઉં, પાંચસો ને નવ રૂપિયા.
એસી એકાસી બે તેર પિચ્યાસી એકાસી એકાસી નેવું એકાણું નેવાસી રૂપિયામાં લખો ભાઈ અભિષેક.
ટુકડા ઘઉં છે ભાઈ, ચારસો ને એકાણું રૂપિયાના ભાવ છે છે જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ટુકડા ઘઉં છે ભાઈ, દાણે સારું છે. ચારસો ને એકાણું રૂપિયાના ભાવ થયા છે નવા ટુકડાના, ચાર એકાણું.
નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું ચોરાણું રૂપિયામાં લખો બોલે.
નવા ટુકડા ઘઉં છે ભાઈ, ચારસો ને ચોરાણું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, એક સરખો દાણો છે, કલરમાં પણ સારું છે. ચારસો ને ચોરાણું રૂપિયાના ભાવ છે છે નવા ટુકડા ઘઉંના, ચાર ચોરાણું.
એકાસી બે એકાસી પંચ્યાસી એકાસી એકાસી નેવું એકાણું નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું અઠાણું છન્નું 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 અઠાણું અઠાણું છન્નું રૂપિયામાં લખો ભાઈ.
નવા લોકવન ઘઉં છે ભાઈ, ચારસો ને છન્નું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે ઝીણા મોટું મિક્સ છે, મીડિયમ ક્વોલિટી ઘઉં છે. ચારસો ને છન્નું રૂપિયાના ભાવ થયા છે નવા લોકવનના, ચાર છન્નું.
નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું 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 રૂપિયામાં લખો ભાઈ અભિષેક.
લોકવન ઘઉં છે ભાઈ, ચારસો ને પંચાણું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ઝીણા મોટું મિક્સ છે, કટકી પણ છે. ચારસો ને પંચાણું રૂપિયાના ભાવ થયા છે નવા લોકવનના. મીડિયમ ક્વોલિટી લોકવન ઘઉં છે, ચારસો પંચાણું.
ચોરાસી ચોરાસી પંચ્યાસી બ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવાસી નેવાસીમાં લખો સરસ.
ટુકડા ઘઉં છે ભાઈ, ચારસો ને નેવ્યાસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે એક સરખું છે, સારી ક્વોલિટીમાં ટુકડા ઘઉં છે ભાઈ, ચારસો ને નેવ્યાસી રૂપિયા.
એકાસી ત્યાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું અઠાણું નવ્વાણું પૂરા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ રૂપિયા ચૌદમાં બોલે.
લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને ચૌદ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણો એક સરખો છે ભાઈ, સારી ક્વોલિટીમાં લોકવન ઘઉં છે, કલરમાં પણ સારું, પાંચસો ને ચૌદ રૂપિયાના ભાવ. ટુકડા ઘઉં છે ભાઈ, ચારસો ને નવ્વાણું રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે મોટા દાણો છે ભાઈ, ચારસો ને નવ્વાણું રૂપિયા, કલરમાં પણ સારું, ચારસો ને નવ્વાણું રૂપિયા ટુકડા ઘઉં.
નેવું એકાણું
લોકવાન ઘઉં છે ભાઈ, પાંચસો ને બે રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી લોકવન ઘઉં છે ભાઈ, કલરમાં પણ મીડિયમ છે, દાણે પણ મીડિયમ, પાંચસો ને બે રૂપિયા નવા લોકવન ઘઉં.
પાંચસો ને પચાસ ઉપર બોલું પચાસ બાવન ચોપન છપ્પન અઠાઠ અઠાવન ઓગણસાઠ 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 પાંચ પાંચ સાઠ પાંચ રૂપિયામાં લખો.
ટુકડા ઘઉં છે ભાઈ, ચારસો ને બાસઠ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, ધૂળ વધારે છે, કાંકરી વધારે છે. ચારસો ને બાસઠ રૂપિયા. દાણે પણ મીડિયમ છે. ચારસો ને બાસઠ રૂપિયા નવા ટુકડા ઘઉં.
નવ એકાણું બાણું બાસઠ પંચાણું છન્નું સત્તાણું અઠાણું છન્નું જાવ લો છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર ત્રણ ત્રણમાં લખો તરાત.
નવા લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને ત્રણ રૂપિયાના ભાવ થયા છે. દાણાની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી દાણો છે ભાઈ, પાંચસો ને ત્રણ રૂપિયા. કલરમાં પણ મીડિયમ છે. પાંચસો ને ત્રણ રૂપિયા નવા લોકવન ઘઉં.
આઠ આઠ આઠમાં લખો અભિષેક.
નવા લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને આઠ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે સારું છે, દાણો મોટો છે. પાંચસો ને આઠ રૂપિયાના ભાવ થયા છે. કલરમાં મીડિયમ છે. મીડિયમ ક્વોલિટી લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને આઠ રૂપિયાના ભાવ. લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને સાત રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, મીડિયમ ક્વોલિટી દાણો છે. પાંચસો ને સાત રૂપિયા નવા લોકવન ઘઉં.
આઠ આઠ બોલો હવે આઠમાં લખો વાય ગુરુ.
લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને સાત રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો દાણે સારું છે, કટકી પણ છે. પાંચસો ને સાત રૂપિયાના ભાવ. નવા લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને નવ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણો એક સરખો દાણો છે. પાંચસો ને નવ રૂપિયા. કલરમાં મીડિયમ છે. પાંચસો ને નવ નવા લોકવન ઘઉં.
એક બે પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ રૂપિયા પાંચ પાંચમાં ઓવરથી.
લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને પાંચ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો કોઈક ઝીણો દાણો છે. મીડિયમ ક્વોલિટી લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને પાંચ રૂપિયાના ભાવ થયા છે નવા લોકવનના.